ઉખાણું પહેલું, ન તો હું સાંભળી શકું, ન તો હું બોલી શકું, આંખ તો મારે છે પણ નહીં તોય જંગ આખાને ભણાવતી જાઉં. બોલો મિત્રો, એ કોણ? તો મિત્રો, તેનો જવાબ છે ચોપડી. ઉખાણું છે બીજું, વાંચવા અને લખવા બંને કામ લાગે છે, કાગળ નહીં, કલમ નહીં, બોલો શું છે મારું નામ? બોલો મિત્રો, એ કોણ? તો મિત્રો, તેનો જવાબ છે ચશ્મા. ઉખાણું છે ત્રીજું, એ કઈ વસ્તુ છે જે પાણી પીતા જ મરી જાય છે? તો મિત્રો, તેનો જવાબ છે તરસ. ઉખાણું છે ચોથું, ન ભોજન લે છે, ન વેતન લે છે, છતાં રખેવાળી કરે છે. જણાવો તો મિત્રો, તે કઈ વસ્તુ હશે? તો મિત્રો, તેનો જવાબ છે તાળું. ઉખાણું છે પાંચમું, એવી કઈ વસ્તુ છે જેને છોકરી વર્ષમાં એક વખત ખરીદે છે? તો મિત્રો, એ શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે રાખડી. ઉખાણું છે છઠ્ઠું, કાળો ઘોડો સફેદ સવારી, એક ઉતર્યું બીજાનો વારો. બોલો મિત્રો, એ શું હશે?
તો મિત્રો, તેનો જવાબ છે તવો અને રોટલી. ઉખાણું છે સાતમું. લીલો ઝંડો, લાલ કમાન, તોબા તોબા કરે માણસ. બોલો મિત્રો, એ શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે મરચાં. ઉખાણું છે આઠમું. એ કઈ વસ્તુ છે જે વરસાદમાં ગમે તેટલું પલળે પણ ભીનું થઈ શકતું નથી? બોલો મિત્રો, એ શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે પાણી. ઉખાણું નવમું. એ શું છે જેની આંખોમાં જો આંગળીઓ નાખો તો તે પોતાનું મોઢું ખોલી દે છે? તે મિત્રો, શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે કાતર. ઉખાણું છે દસમું. એક લાકડીની સાંભળો કહાણી, તેમાં ભરેલું છે મીઠું પાણી. બોલો મિત્રો, એ કોણ હશે? તો મિત્રો, તેનો જવાબ છે શેરડી. ઉખાણું છે 11. વર્ષના કયા મહિનામાં 28 દિવસો હોય છે? તો જણાવો તો મિત્રો. તો મિત્રો, દરેક મહિનામાં હોય છે. ઉખાણું નંબર 12. કઈ વસ્તુ છે જે તમે તમારા ડાબા હાથમાં પકડી શકો છો પણ જમણા હાથમાં નહીં? બોલો મિત્રો, એ શું હશે?
તો મિત્રો, તેનો જવાબ છે તમારી જમણી કોણી. ઉખાણું નંબર છે 13. એ કઈ વસ્તુ છે જે ઉપર નીચે થાય છે પણ એની જગ્યાએ જ રહે છે? બોલો મિત્રો, તે શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે સીડી.